ગામડામાં ખેતરોમાં ખૂબ કૂદ્યા ખાટલે, થાક પણ છૂ થઈ જતો એ વીણ તૂટ્યા ખાટલે. એ ઘડીઓ યાદ તો આજે મને બહુ આવતી, ઊંઘની જે મોજ માણી સાવ જૂના ખાટલે. રોજ મને રાજરાણીની કહાણી બા કહે, કેટલા સુંદર મજાના પાઠ ઘૂંટ્યા ખાટલે. હોય બાપુ કે પછી જોહો પરુણા કે મુખી, અટપટી ગુંચોએ ખુલી જાય રૂડા ખાટલે. ઘર વચાળે ભર બપોરે મા સદા આડી થતી, દ્રશ્ય માણ્યા મીઠડા બહુ તે ન ભૂલ્યા ખાટલે. શોધવા જો નીકળો હું ના મળે સુખની ક્ષણો, તારલા નિહાળતી સૌ બહાર સૂતા ખાટલે. ખોરડા ખાલી હતા હું ગયો જ્યાં ગામડે, ખોરડા ખાલી હતા હું ગયો જ્યાં ગામડે, આંખડી મારી રડી છે સાવ સૂના ખાટલે. નમસ્કાર મિત્રો, હું નિલેશ શ્રીમાળીને આપ જોઈ રહ્યા છો English time twenty four. આજે વાત કરીશું રજવાડી ખાટલાઓની અને ખાટલા કેવી રીતે ભરાય છે. અમે આપને બતાવી રહ્યા છીએ દ્રશ્યો પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં આવેલ ભાટસણ ગામના, કે આ ભાટસણ ગામની અંદર આ ખાટલા બની રહ્યા છે. સાવિયાણા ગામના સ્થાનિક કારીગર દ્વારા આ ખાટલા બની રહ્યા છે. સંપૂર્ણ વિગત સાથે અમે આજે આપને અહેવાલ બતાવવા જઈ રહ્યા છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. જાત જાતના અને ભાત ભાતના ખાટલા ભાટસણમાં, ખાસ કરીને ભાટસણમાં આવેલ ભરત કોમ્પ્લેક્સ, જ્યાં વિવિધ પ્રકારની દુકાનો આવેલી છે, સ્થળ અમે આપને બતાવી રહ્યા છીએ, ત્યાં જ આવેલું છે આ સરસ મજાનું સ્થળ, રજવાડી ખાટલાનું સ્થળ. ત્યાં તમે આવો, મુલાકાત લો અને ખાટલા ખરીદી શકો છો. શું નામ મિત્ર તમારું?
શ્રવણ.
કેટલા વર્ષથી આ ખાટલા ભરવાનું કામ કરો છો?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષ.
હા.
અને આ જે ખાટલો ભરી રહ્યો છે એ કયા ખાટલાનો પ્રકાર શું કહેવાય?
આનો સ્ટીલનો ખાટલો કહેવાય, એસએસનો. ચાર ફૂટ પહોળાઈ આવે, છ ફૂટ લંબાઈ આવે.
બરાબર બરાબર. અને આ બધા ખાટલા પડ્યા છે,
આ બધા એ જ છે, એક જ સરખા છે. પેલો ત્રણ ફૂટનો, ત્રણ બાય છ.
આ આ અલગ પ્રકારનો રે
આ ચાર બાય છ.
ડિઝાઇનના પ્રકાર જણાવો.
ડિઝાઇનના પ્રકાર હો ખાટલાના હો ડિઝાઇનો અલગ અલગ અલગ.
સો ડિઝાઇન, સો અલગ અલગ ખાટલાની.
સો ડિઝાઇન. હા, સો ડિઝાઇન.
અને જે સૌથી મોંઘા વેચાય છે કયા ખાટલા?
એ હારે જ છે.
કયા?
આ સ્ટીલના ને સાગના.
સ્ટીલના અને સાગના. અને રજવાડી ખાટલા કહેવાય કયા?
હા, એ હારે બધા આ રજવાડી સાગના.
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાગના ખાટલા છે, રજવાડી ખાટલા છે. તેનું તમે આ કામ જોઈ શકો છો અદ્ભુત કારીગરી સાથે. અહીંના ભાટસણ ગામના
ભરત કોમ્પ્લેક્સ.
ભરત કોમ્પ્લેક્સ, ભાટસણનું ભરત કોમ્પ્લેક્સ છે, ત્યાં બનતા ખાટલા છે. એડ્રેસ પણ અમે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી રહ્યા છીએ. તમે જોઈ શકો છો એનું કામ. આ કલર વેરિએશન કદાચ મોબાઈલના કારણે આવી શકે, પણ એટલું બધું જબરદસ્ત કલર છે આનો. ખૂબ જ અદ્ભુત કારીગરી છે. તમે જોઈ શકો છો અહીંયા નાની ખાટલીઓ પણ મળે છે, તમારે જોઈતી હોય તો.
એકદમ જબરદસ્ત કામગીરી છે. ભાટસણ ગામમાં જ થાય છે. તમારે કોઈ પણ પ્રસંગમાં ખાટલા જોઈતા હોય તો તાત્કાલિક તમને ખાટલા ભરીને આ પ્રમાણે ડિઝાઇનિંગ, કલરફુલ ડિઝાઇનિંગ તમે જેવી ડિમાન્ડ કરશો એવું અહીંયા જ બને છે. કોઈ જગ્યાથી લાવવામાં આવતા નથી તૈયાર, કોઈ જગ્યાએ ઓર્ડર આપતા નથી, અહીંયા જ બનાવે છે. તમારી હાજરીમાં તમે જોઈ શકો છો ચારે બાજુમાં કેટલા બધા ખાટલા આ લોકોએ બનાવેલા પડ્યા છે. થોડીક બીજી વાત કરીશું એમની સાથે. કેટલા ખાટલા બનાવતા છો અંદાજે તમે મહિનામાં?
અમે એક મહિનાની અંદર પચાસ જેવા ખાટલા બનાવીએ છીએ.
એક મહિનામાં પચાસ જેટલા ખાટલા બની જાય છે. અને કઈ કઈ જગ્યાએ તમે આને મોકલો છો ડિલિવરીમાં?
આની તો ડિલિવરીમાં તો ગમે ત્યાંથી ઓર્ડર આવે ને ત્યાં મોકલીએ છીએ, મોટી ગાડીઓ.
ગુજરાત બહાર જાય ખરી?
ગુજરાત બહાર નથી, ગુજરાતની અંદર જ.
ગુજરાતની અંદર ખાસ કરીને હાલમાં આ સ્થાનિક જે કારીગર છે, કલાકાર છે, એમના દ્વારા અહીંયા બની રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં તો એમના ખાટલા જાય જ છે. અંદાજિત મહિનાના તો પચાસેક જેટલા ખાટલા બનાવે. શું કિંમત હોય છે?
કિંમત તો છે એક હજાર રૂપિયાથી મોડીને છ હજાર સાત હજાર સુધીની છે.
કેટલાથી ચાલુ થાય?
એક હજાર રૂપિયામાં એક ખાટલો મળે છે અલગ.
એક હજારથી કિંમત ચાલુ થાય છે અને છેલ્લે વધુમાં વધુ કેટલી કિંમત હોય?
સાત હજાર સુધીની છેલ્લી.
સાત હજાર સુધી. સાત હજાર સુધીનો ખાટલો બનાવ્યો છે?
હા, બનાવ્યો છે.
કેવો હોય છે ખાટલો અહીંયા એ જોવો હોય તો?
એ એની મજબૂતાઈ, એને પંદર કિલો જેવું વજન આવે છે અને અમારો રેશમની દોરી અલગ મૂકવામાં આવે છે અને એની દસ વર્ષની ગેરંટી આપવામાં આવે છે.
હમ દસ વર્ષની ગેરંટી, રેશમની દોરી અને પંદર કિલો વજન, બરાબર? એ કેટલા હજારમાં પડે?
એ સાત હજાર.
સાત હજારમાં. તો મિત્રો, તમારે ખાટલા જોઈએ છે તો હવે ક્યાંય દૂર જવાની જરૂર નથી. આપણા પાટણમાં અને એમાં સરસ્વતી તાલુકાના ભાટસણમાં તમને મળશે ખૂબ જ કારીગરી સાથે, કલર કોમ્બિનેશન સાથે રજવાડી જાતે ભરેલા ખાટલા. Thank you.